મિત્રો, જીવતી વાર્તામાં આજે હું આપની માટે એક વાર્તા લઈને આવ્યો છું, જેનું નામ છે પ્રેમની ઉમર. આપણે કહે છે ને કે પ્રેમની કોઈ ઉંમર હોતી નથી, પ્રેમ ગમે તે ઉંમરમાં થાય છે. તો આવી જ કંઈક વાર્તા હું લઈને આવ્યો છું. એક રિક્ષા સ્ટેન્ડ એક આંટી રિક્ષામાંથી ઉતરે છે. આંટીના સફેદ વાળ અને આંખો ફરતેની કરચલી એની ઉંમર બતાવી જાય છે. લગભગ આ આંટી પચાસેક વર્ષના હશે એવું લાગી રહ્યું હતું. આંટી ઉતરતા સાથે મોબાઈલ કાઢે છે અને વાતો એ વળગે છે ઊભા ઊભા. સામે પાનમાવાની કેબીને એક બાઇકને સ્ટેન્ડ કરેલું હતું. એક યુવાન એની ઉપર બેસેલો હતો અને એક બાજુમાં ઊભો હતો. બીજા કોઈ નહીં, પણ આ બંને પંચાયતિયા હતા. એનો રોજની આ જ વ્યવસ્થા હતી. સમય પસાર કરવા માટે રોજ અહીંયા આવી જતા અને કોઈને કોઈ વિષય એને જોઈતો હતો. આજનો વિષય એને મળી ગયો. પેલા બાઇક પર બેઠેલા યુવાને બીજાને ઈશારો કરી અને બતાવ્યું, જો આ ઉંમરે આ આંટીને શું આટલો વહીવટ છે ફોનમાં અને કેવા હસી હસીને વાત કરે છે. શું તને લાગે છે એના હસબન્ડ હારે વાત કરતા હશે? બીજા પંચાયતિયાએ મોઢું મળી અને ખંધું હસી અને કહ્યું, ના રે ના ભાઈ, કયાક વહીવટ હોય અત્યારે તો, પણ આ ઉંમરમાં તે. ત્યારે પહેલા પંચાયતીએ કીધું, હા ભાઈ, પ્રેમને કોઈ ઉંમર હોતી નથી. બસ પંચાયતિયાને આજનો વિષય મળી ગયો. એ તો આ આંટીની ઉપર નજર રાખી ઊભા રહ્યા. એટલામાં એવું બન્યું કે એક બાઈક આવી. બાઈક લઈને આવનાર એ પણ એક અંકલ હતા. એ અંકલ હતા એ એના વાળની સફેદીથી ખબર પડતી હતી. બાકી અંકલે જીન્સ અને ટી શર્ટ પહેરેલું હતું.
પરંતુ અંકલે મોઢે રૂમાલ બાંધેલો હતો એટલે પંચાતિયાને એની વાતોનો મરી મસાલો બરાબર મળી ગયો. અંકલ આવી ઊભા રહ્યા, એનું બાઇક ત્યાં ઊભું રાખ્યું. બસ આંટી તરત બેસી ગયા બાઇક પાછળ અને બાઇક રોડે પૂર ઝડપે ચાલવા લાગ્યું. પંચાતિયાને એનો મરી મસાલો અધૂરો રહે એમ હતો, તો એ તો પૂરો તો કરવો પડે ને. પેલો બાઇક ઉપર બેઠો હતો, એણે એક બાઇકનું સ્ટેન્ડ ઉતારી નાખ્યું. બસ પાછળવાળો તો તૈયાર હતો, બેસી ગયો. એણે પણ આ અંકલને આંટીની પાછળ બાઇક મારી મૂકી. થોડું અંતર રાખી બંને પાછળ પાછળ બાઇક ચલાવે જતા હતા. અંકલ આંટીનું બાઇક ગામને વટાવી ગયું. ગામની બહાર એકાંત જગ્યાએ આવેલા એક મંદિરના ગેટે ઊભું રહ્યું. આ મંદિરની બાજુમાં મોટો જૂનો બગીચો. એણે ગાડી ઊભી રાખી. આ પંચાયતીએ થોડું અંતર રાખી ગાડી ઊભી રાખી. એ અંકલ આંટી બાઇક પરથી ઉતરી. અંકલે મોઢેથી રૂમાલ છોડ્યો અને બંને હસતા હસતા બગીચામાં પ્રવેશ્યા. પેલા પંચાતિયા પણ પાછળ પાછળ. અંકલ આંટીએ એક બાજુ ખૂણામાં એક ઝાડના છાંયે પોતાની બેઠક લીધી. પંચાતિયાએ ક્રોસમાં બેસી અને એના ઉપર નજર રહે એવી રીતે બેઠક લીધી. અંકલ આંટી તો એ બેઠા બેઠા વાતો કરતા જાય, હસતા જાય, હાથ તાળી દેતા જાય. પહેલાં પંચાયતીએ બીજાને કીધું કે જો છે ને હું કહેતો એમ, આ ઉંમરમાં આવો પ્રેમ કોઈને હોય? તને શું લાગે છે, પતિ પત્ની હશે? ખંધું હાસ્ય કરી, ના રે ના ભાઈ, મને તો કંઈક વહીવટ લાગે છે. પછી તો બંને એની એક એક વાતો પર કાન ધ્યાન દઈને સાંભળવા લાગ્યા, પણ સંભળાય તો નહીં. એવામાં આંટીએ પોતાના પર્સમાંથી નાસ્તો કાઢ્યો અને અંકલને આંટી નાસ્તો કરવા લાગ્યા. ખૂબ બંને પ્રેમથી બેઠા હતા. પંચાતિયાને પાકું લાગ્યું કે કંઈક ડાળમાં કાળું છે. અને આ અંકલ અને આંટી એના પહેરવેશ અને દેખાવ ઉપરથી ધનવાન લાગતા હતા. એટલે પંચાયતિયાએ વિચાર્યું કે આજે તો જો કંઈક વધારે મરી મસાલો મળી જાય ને તો આનો વહીવટ કરી નાખવો છે, આજે ખિસ્સું ગરમ કરી લઈએ. બસ આવું વિચારતા હતા ત્યાં આંટીનો ફોન આવ્યો. આંટીએ પર્સમાંથી ફોન કાઢ્યો અને કંઈક વાત કરી. પંચાયતીએ તરત કીધું, જો ઘરેથી ફોન આવ્યો છે પણ કંઈક બહાનું બતાવી દીધું લાગે છે. લગભગ દસ મિનિટ થઈ હશે ત્યાં ગેટે ફોર વ્હીલ આવી ઊભી રહી. ફોર વ્હીલમાંથી એક યુવાન અને એની પત્ની ઉતર્યા, બગીચામાં એન્ટર થયા. ચાલતા ચાલતા જ એણે જોરથી બૂમ મારી, અરે મમ્મી, આજ તો તમે બહુ લેટ થઈ ગયા. તો આંટીએ ત્યાંથી બેઠા બેઠા જ કીધું કે હું ને તારા પપ્પા ઘણા દિવસથી બેઠા નહોતા, કેટલાય દિવસથી આ બગીચામાં આવ્યા નહોતા, તો આજે ટાઈમ હતો, હું સીધી જ રિક્ષા સ્ટેન્ડે આવી ગઈ. તારા પપ્પાને ઘરેથી બોલાવી લીધા કે ચાલો આજે બગીચામાં બેસવા જવું છે, તો અમે આવી ગયા. તો યુવાન છોકરાએ કીધું કે હવે ચાલો ઘરે જઈએ, રસોઈનો ટાઈમ થયો છે. ત્યારે પેલા અંકલે કીધું કે ના રે ના, આજે ઘરે થોડું જમવાનું છે, આજે તમે બંને અને અમે બંને ચાલો ક્યાંક બહાર જતા રહીએ અને સરસ મજાનું બહારનું જમી અને પછી ઘરે જઈએ. તો ચારે હસતા હસતા આવ્યા, ગાડીમાં બેઠા અને ગાડી રોડ ઉપર સડસડાટ ચાલી. પેલા બંને પંચાતિયા જોતા રહ્યા, મોઢું વકાસી અને વિચારતા રહ્યા. બીજાએ કીધું કે ના ભાઈઓ, આપણે વિચારીએ એવું ના હોય. કેમ આ ઉંમરે પતિ પત્નીમાં પ્રેમ ના હોય? તો આ મારી વાર્તા હતી પ્રેમની ઉમર. મિત્રો, આપને જો પસંદ આવી હોય આ વાર્તા તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર. જય હિન્દ.